સુરતની સિટી બસનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બસ ચાલુ રાખીને driver સૂઈ ગયા હોવાનો આ વીડિયો વાયરલ થયો છે. નંબર છે GJ 05 BZ 0613 નંબરની આ બસ છે, જેનો વીડિયો વાયરલ થયો છે. 2 કલાક સુધી બસ ચાલુ રાખીને driver સૂઈ ગયા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. આવી જ રીતે દરરોજ 2 કલાક driver ચાલુ બસે સૂઈ જતા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ આ દાવો કર્યો છે. મનપાને આ મામલે તપાસ કરવાની માંગ કરી છે. સવાલ એ છે કે શું સિટી બસના ડ્રાઈવર્સ આ રીતે બસ ચાલુ રાખીને સૂઈ જાય છે? કેટલા driver આવી રીતે ચાલુ બસે સૂઈ જાય છે? શું મનપા આવા driver સામે કોઈ કાર્યવાહી કરશે ખરી? લોકોના ટેક્સના પૈસાનું આંધણ કરતા લોકો સામે ક્યારે કરાશે કાર્યવાહી?
Surat મહાનગરપાલિકા દ્વારા city bus ચલાવવામાં આવી રહી છે, પરંતુ હું ગઈકાલે કતારગામ કોઝવે પાસે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે એક બસ ત્યાં પડેલી હતી. જઈને જોયું તો એ બસ ચાલુ કન્ડિશનમાં હતી અને એનો વીડિયો બનાવવામાં આવ્યો. બસમાં driver સૂતેલી હાલતમાં હતો, દરવાજા તમામ ખુલ્લા હતા. આજુબાજુમાં દુકાનવાળાને પૂછ્યું કે આ કેટલા સમયથી અહીંયા પડી છે, તો કે સાહેબ રોજ 2 કલાક આ રીતે બસ અહીંયા પડી રહી છે ચાલુ હાલતમાં અને driver સૂઈ જાય છે. હવે માની લો કે કોઈ અકસ્માત બન્યો તો આ જવાબદારી કોની? Surat મહાનગરપાલિકા કમિશનરશ્રીને કહેવા માંગુ છું કે આવી રીતે ઘણી બસો શહેરમાં ચાલુ હાલતમાં બપોરના સમયમાં મૂકી અને ડ્રાઈવરો સૂઈ જાય છે. આનું કારણ શું? અનેક વખત મારા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે.